એ ગામે ગામે કામ કરતું ગયું, યુવાનોનો અવાજ ઉઠાવતું ગયું. જ્યાં આપણા બહેનનું શોષણ થાય ત્યાં પણ અવાજ ઉઠાવ્યો છે. જ્યાં આપણા આપણા દીકરાઓ સાથે મતલબ મારામારીની કોઈ ઘટના હોય ત્યાં પણ અન્યાય સામે લડવાનું પગલું ભર્યું છે. એવી રીતના એક મંથન કરતું ગયું છે અને આની અંદર હજારો લોકોની, હજારો સંખ્યાની અંદર આપણા બધા યુવાનો જોડાયા છે. અત્યારે આપણે જોવા જઈએ, ગુલસિંહ કાકાએ વાત કરી એમ કે આપણા આદિવાસી બિરસા મુંડા એનાથી ગાંધીજી પ્રેરિત થયા હોય અને ડોક્ટર આંબેડકર સાહેબ બી પ્રેરિત થયા હોય, તો પછી આપણે તો એક કુળમાંથી આવીએ છીએ, તો એમાંથી તો આપણે પ્રેરણા શું, આપણે તો આની પહેલ જ લેવી, મતલબ આપણે તો લડવું જ જોઈએ. આપણે એની વિચારધારા સંકળાવવાની જરૂર, આપણામાં તો ખૂનમાંથી જ આવી છે. એટલે મિત્રો કે આવનાર જે નવ ઓગસ્ટ આવી રહી છે એમાં આપણે ભાઈ ભાઈના ઝઘડા, ગામ ગામના ઝઘડા, આજુબાજુ ફળિયા ફળિયાના ઝઘડા ભૂલીને નવ ઓગસ્ટ માટે એક થઈએ અને ત્યાં આગળ ખાલી આપણે નાચ ગાન માટે ભેગા નથી થવાના. જે આપણે આપણા સમાજના મુદ્દાઓ છે, આપણા સમાજની જે વિચારધારાઓ છે, આજે ઘણી બધી બાબતે જોવા જઈએ તો શિક્ષણ તરફ બી તકલીફ પડી રહી છે સમાજને, આરોગ્યલક્ષી બી ઘરે ઘરે સિકલ સેલના દર્દીઓ છે, ટીબીના દર્દીઓ છે, ત્યાં આરોગ્ય આરોગ્ય ખાતા બી આપણા પાસે ધ્યાન નથી આપી. આજે સિકલ સેલના વર્ષોથી આટલા બધા રોગો છે, છતાં બી એવું નહીં કહેતા, પણ આરોગ્ય ખાતાને એટલી બી ભાન નથી પડી રહી કે સિકલ સેલ ઘરે ઘરે છે તો આ લોકો આર્થિક રીતે ઓલરેડી પછાત છે, તો ગવર્મેન્ટ તો કશું આપણને મતલબ આપી જ નથી રહી એ જગ્યા પર, કે આરોગ્ય ખાતા નથી આપી રહી. એની પર આવનાર દિવસોની અંદર આપણા ઘરની અંદર જે જે રોગો પસરી છે એને અટકાવવાનું બી કામ કરવું પડશે. આપણા યુવાનો શિક્ષણ તરફ આગળ વધે એ બી આજે આટલા બધા વર્ષો થઈ ગયા છે, એક બી કોલેજ નથી આપણા વિસ્તારમાં. એ તો એક શરમની વાત છે ને આપણા બધા માટે. ઘણા બધા ભણેલા યુવાનો છે આપણી સાથે તો અહીંયા આગળ કેમ નથી આવે છે તો ક્યાં છે, નથી આવતી તો કેમ નથી આવતી, એનું બધું તમારે ને મારે હળી મળીને એનું મંથન તો કરવું પડશે. બાકી આમને આમ ચાલ્યા કરશે તો આપણે પછી આ રીતના ચાલ્યા કરીશું. ખાલી આપણે નવ ઓગસ્ટ જે કરવા છે કૂદવા નાચવા માટે નથી કરવા. કહેવાનો મતલબ એવો છે કે જેટલા બી ગામડાના વિસ્તારની અંદર જે આપણા ખાસ કરીને વડીલો છે, યુવાનો તો બધા આદિવાસી યુવા સમિતિને મંચ આપીએ. આદિવાસી યુવા સમિતિ એટલે એક સમાજનું મંચ છે. મારું કે પછી વિજયભાઈનું કે મહેન્દ્રભાઈનું કે ગુલસિંહ કાકાનું કોઈ એ નથી. એ લોકો બધા વિચારો રજૂ કરે છે તમારી આગળ અને એની પર આપણે કામ કરી રહ્યા છે. એટલે અહીંયા આગળ કોઈ ધર્મ સંપ્રદાય કે પછી પક્ષ પાર્ટી એને કોઈ આપણે નકારવા માટે એ નથી આયા, એ એમની એમની જગ્યા પર છે. પણ સમાજ માટે તો આપણે એક દિશા હોવી જોઈએ જરૂરી છે. બધાની આપણી બધાની વિચારધારા એક હોવી જરૂરી છે. આદિવાસી યુવા સમિતિએ સમાજને સાચી દિશા તરફ લઈ જવાનું કામ કરી રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક અમે બી એવું સાંભળતા હોઈએ છીએ કે લોકોને ગુમરાહ કરે છે, આ છે તે છે. આજે સમાજ બેઠો છે, સમાજની સાથે અમે ખુલાસા કરીશું, બીજે તો કોઈને કહેવા જવાના નથી પાટલા બારને. તમને કયો એવો મુદ્દો લાગે છે કે આદિવાસી યુવા સમિતિ યુવાનોને ગેરમાર્ગે દોર્યા કે ધર્મ સંપ્રદાયનો વિરોધ કર્યો? કોઈકને એવું લાગે છે ખરું કે એ જગ્યા પર?
આજે તમે એક મુદ્દો એવો લઈ લો, કોઈ રાજકારણની પાર્ટી મોટી કે સમાજ મોટો? સમાજ મોટો. નેતા મોટો કે સમાજ મોટો? તો દરેક જગ્યા પર સમાજ જ આવે છે. પણ આજે આપણા ભાઈઓ અને આપણા યુવાનો ક્યાંક ને ક્યાંક રાજકારણીઓ પાર્ટીઓમાં જાણે મતલબ આપણને ભારત રત્ન આપી દેવાનો એમ રાત દિવસ.